Banaskantha જિલ્લાના ઓગડ તાલુકાના ભલગામ ટોલ ટેક્સ પર આજે રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આવેલા બિસ્માર સર્વિસ રોડની સ્થિતિને લઈને કોંગ્રેસના ધારાસભ્ય અમૃત ઠાકોર સહિત કાર્યકરોએ ધરણા પ્રદર્શન કર્યું હતું. પરિસ્થિતિ વણસતા પોલીસે ધારાસભ્ય સહિત વીસ જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. કાર્યકર્તાઓ સરકાર સામે નારા લગાવીને રોડની હાલત સુધારવાની માંગ ઉઠાવી છે. બનાસકાંઠાના ઓગડ તાલુકામાં આવેલા ભલગામ ટોલ ટેક્સ પર આજે કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નેશનલ હાઈવે થરા તરફ જતા સર્વિસ રોડની હાલત અત્યંત ખરાબ હોવાનો, જેના કારણે સ્થાનિક લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. આ મુદ્દે ધારાસભ્ય અમૃત ઠાકોર સહિતના કાર્યકર્તાઓ ટોલ ટેક્સ પર પહોંચીને વિરોધ દર્શાવ્યો હતો. કાર્યકર્તાઓ દ્વારા તાનાશાહી નહીં ચલેંગીના નારા લગાવવામાં આવ્યા હતા. પરિસ્થિતિ તંગ બનતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને અંદાજે વીસ જેટલા કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે.
અમે એક વાગે ભલગામ ટોલ પ્લાઝા ઉપર જે થરા સર્વિસ રોડને નેશનલ હાઈવે ઓથોરિટી, નેશનલ હાઈવેના કમાન એરિયામાં જે રોડ છે એમાં મસ્ત મોટા ખાડાઓ પડી જવાથી વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ યોગ્ય નિવારણ નિવારણ ન આવતા છેલ્લા એકાદ અઠવાડિયામાં થરાના વેપારી મિત્રો પણ અમુક મને મળીને રજૂઆત કરી, ત્યારે થરા આ ટોલ પ્લાઝા પર અમે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યાંથી લગભગ પાંચસોથી વધુ કાર્યકરો આગેવાન સાથે અમારી અટકાયત કરવામાં આવી હતી. અમે ટોલ પ્રોજેક્ટ મેનેજરને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં થરાની જનતાને, થરાના વેપારીઓના જે પ્રશ્નો હતા એ પ્રશ્નો લેખિતમાં આપ્યા છે, એની ઓસી અમે લીધી છે. અને પ્રથમ માગણી અમારી એ છે કે થરાના સર્વિસ રોડમાં જે ખાડા પડ્યા છે અને બંને બાજુ ગટર લાઈન જે ઉભરાઈને રોડ ઉપર આવે છે એનું તાત્કાલિક
उनकी सर्विस रोड की मांग है, थरवा सर्विस रोड के गड्ढों की मांग है, उसको जल्दी से जल्दी रिपेयर कराया जा रहा है। धारासभ्य साहब को बताया जाएगा कि जल्दी से जल्दी जितने भी गड्ढे हैं नेशनल हाईवे पे और सरा थरा सर्विस रोड पे, उसको जल्दी से जल्दी रिपेयर कराने का काम किया जा रहा है। और जल्दी से जल्दी रिपेयर कई बार करा चुके हैं और जल्दी से जल्दी और उसको जल्दी रिपेयर कराने का सिस्टम चल रहा है। उसका ड्रेनेज सिस्टम जो है वो ब्लॉकेज हो चुका है पूरा, उसको नया डिसमेंटल करके नया बनाना है। इसी वजह से अभी जनवरी में पहले उनसे सर्विस रोड को कंप्लीट किया जाएगा, उसके बाद में आफ्टर मानसून नया सर्विस रोड और ड्रेनेज सिस्टम को कंप्लीट करके काम ओके किया जाएगा।
રસ્તાની હાલત સુધારવાની માંગ સાથે કોંગ્રેસે ચેતવણી આપી છે કે જો તંત્ર જાગશે નહીં તો આંદોલન વધુ ઉગ્ર બનશે. માનસિંહ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.